ભગવાનનો આધાર ભગવાને લઈ લીધા, શું કરવાનું? બહુ નાની ઉંમર, મેં મારી એટલી બધી ઉંમર નથી. છોકરા ઓફ થઈ ગયા, પાછા એના પપ્પા ઓફ થઈ ગયા. તો મને ભાઈ ના મળે કે બાપે ના મળે, એના ઘરવાળો ના મળે.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે વડોદરા જિલ્લાના એક નાનકડા એવા ગામની અંદર હતા. આજે એક એવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. પરિવારની વાત સાંભળશો ત્યારે ખબર પડશે કે હાલમાં આ નિરાધાર પરિવાર કઈ હાલત સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો છે. તો બસ આ પરિવાર પાસેથી જાણીએ અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ વીડિયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે. તમારું શું નામ છે?
રંજનબેન.
અને તમારું બા?
શારદાબેન ફકીર.
શારદાબેન. તો હાલમાં પરિવારમાં કોણ કોણ છે બા?
પરિવારમાં અમે ત્રણ જ છે અને છોકરી છે તે પરણાવી દીધેલી છે.
તો તમારા ઘરવાળા નથી?
ના, ઘરવાળા નથી. સાસરીમાં કોઈ નહીં.
તો તમારા હસબન્ડ ઓફ થઈ ગયા એનો કેટલો સમય થયો?
ખાસો સમય થયો.
તો અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે બા?
આ મજૂરી સાહેબ,
મજૂરી પર. હું મજૂરી, આ છોકરો તો નાનો હતો ત્યારનો મજૂરી કરી. એ છોકરી પરણાવી દીધી ને એ છોકરીએ મજૂરી કરીને અમે બે મા દીકરો. આ છોકરો નાનો નાનો ખોયો બોધી બોધીને મોટો કર્યો.
બા,
મારી મજૂરી કશી થતી નહીં ભાઈ.
તમારી ઉંમર શું છે બા?
ઉંમરમાં તો ખબર નહીં ને.
ના
તમને ખ્યાલ નથી?
હા, ખ્યાલ નહીં.
ના, ઉંમર
તો શું તકલીફ પડી રહી છે બા અત્યારે?
અત્યારે તો આ મજૂર આ જીવડાવે, વળી કોમ કરી લાવીને ખવડાવે મજૂરી. અને આમ
અનાથ કર.
આજે તમે જે પણ પરિસ્થિતિ સાથે જીવો છો તો ખરેખર બહુ બધી ગંભીર છે અને આજે તમારા ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી.
હમ.
તમે જાતે મહેનત કરી તમારું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છો, તો ઘણી બધી તકલીફ પડતી હશે. એ તો તમે અને તમારો આત્મા જ જાણતો હશે કે તમે
કરવાનું શું કરવાનું?
હા, આત્મા.
અત્યારે કઈ હાલત સાથે તમારો સમય પસાર કરી રહ્યા છો.
તા
હા,
તો
બહુ તકલીફ પડે.
આ તમારો વિડીયો જોયો તો ફોન કર્યો કે કઈ મદદ કરે એવું. આ ધાબુ જુઓ, ઘરી જાય, પૈસા ના હોય તો કશી કરીએ આપણે હમું. આ સરકારશ્રી દાદીને મળેલું તે કઈ અમે રહેવા અહીંયા આવીને અમારે હારીમાં કોઈ ના મળે.
એટલે આ સરકારી ઘર મળેલું છે.
હમ, સરકારી આ દાદીને મળેલું તે મને એ રાખી. ભય હતો ના રહેવાનો મળે એ મને.
બે હતા દીકરા, એક દીકરો આવો હતો થઈને મરી ગયો દાદીને, અને એક નાનો હતો ને મરી ગયો.
બહુ બહુ તકલીફ પડે, શું કરીએ?
ચાર મી હું એકલી રહી.
શું બા,
તકલીફ તો બહુ દુઃખ વેઠ્યું, શું કરીએ, દુઃખ વેઠ્યું.
આજે આ ઉંમરમાં પણ તમે આ હાલત સાથે જીવી રહ્યા છો?
આ નાનપણમાં આ બધો એ થઈ ગયો એટલે સહારો ના રહ્યો ને કશો.
નાનપણથી જ બધાને ગુમાવ્યા છે તમે.
આવડો આવડો મેલીને જ જતા
નાનપણમાં ભેગું જમીન હતી તે મૂકી દીધી, છોકરી પરણી.
મેલેલી 60,000 મેં છોકરી પરણાવી તીકડી
શું?
છે. વીઘું જમીન તે મેલેલી છે. મજૂરી કરવી જ પડે ને, પેટ હાથું ના મજૂરી કરે.
મારી નથી.
હા, મમ્મીની હતી તે મેલી 60,000માં.
એટલે જમીન ગીરવે મૂકીને તમારી દીકરીને પરણાવી તમે.
હા, એવું.
હા.
પહેલાં તો બા તમે રડો નહીં, આજે અમે તમારી મદદ કરવા માટે જ આવ્યા છીએ.
આ વાપરે ને સાહેબ, આપણો ના વાપરે બધું.
શું? હા,
છોકરાને કોનું પાડેલું છે અહીંયા આગળ. નાનો તો તારનું મજૂરી બહુ ભારે મજૂરી ના થાય.
તો હાલમાં અમે તમારી શું મદદ કરી શકીએ?
જે તમારી ઈચ્છા હોય સાહેબ, અનાથ કર્યાનું કંઈ મકાનનું ઘરનું રહેવાનું બની આલજો, બહુ થઈ ગયું. ભગવાન તમારું ભલું કરે.
શું તકલીફ પડે છે અત્યારે ઘર ચલાવવામાં?
આ અનાજ પાણી લાવીએ, થોડું થોડું ખાઈએ છોકરોને અમે તઈને.
એટલે થોડું થોડું અનાજ લાવીને તમે તમારું ઘરનું ગુજરાન ચલાવો છો.
હા, એવું સાહેબ.
આજે તમે જે પણ મજૂરી કામ કરો છો તો શું મજૂરી કામ કરો છો?
આમ કપા વીણવા જઈએ સાહેબ.
એટલે ખેતરમાં મજૂરી કામ કરો છો, તો એમાં કેટલી મજૂરી મળી જાય છે?
હા, મજૂરી ખેતી. અત્યારે હવે 200 રૂપિયા આલા.
એટલે 200 રૂપિયામાં તમારું ઘરનું ગુજરાન ચલાવવાનું.
હવ.
આજે ઘણી બધી તકલીફો સાથે તમે જીવી રહ્યા છો. તમારા ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી, તમે જાતે મહેનત કરી ખેતરમાં મજૂરી કામ કરીને તમારું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છો. અને તમે કીધું એ પ્રમાણે કે તમે નાનપણથી જ બધાને ગુમાવ્યા છે.
નાનપણમાં જતો રહ્યો સાહેબ. બાપે જતા રહ્યા, એના પપ્પાએ જતા રહ્યા. છોકરો નાનો નાનો, મજૂરી કરવી જ પડે ને આપણે ખવડાવવા.
બિલકુલ સાચી વાત છે, મહેનત તો કરવી જ પડશે.
મજૂરી કરી. અત્યારે કોઈ ઘર કોઈ ના હાલે આપણને. ભૂખે છોકરું બેઠું હોય તોય ના હાલે, રોટલોય ના હાલે.
કોઈ એમ ના પૂછે કે ખાધું એમ કોઈ ના પૂછે.
શું બા?
ખાધું એમ કોઈ પૂછો ને કોઈ ના પૂછે.
પણ તમે બિલકુલ નહીં ચિંતા કરો, અમે ચોક્કસથી તમારી એવી મદદ કરીશું કે તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળશે.
મારા છોકરા માટે કોયડી થઈ જાય સારું, બધું ગમે પડી રહ્યું, ગમન પડી રહ્યું. ભગવાનનો આધાર, ભગવાને લઈ લીધા, શું કરવાનું?
બહુ નાની ઉંમર, મેં મારી એટલી બધી ઉંમર નથી. છોકરા ઓફ થઈ ગયા, પાછા એના પપ્પા ઓફ થઈ ગયા. તો મને ભાઈ ના મળે કે બાપે ના મળે, એના ઘરવાળો ના મળે.
ગેસનો બોટલ એ ભરાવાનો હતો પણ પૈસા નહીં એટલે શું ભરાઈએ? તો આ પેલા ગામવાળા કે મને આલી જાઓ, તો એ આલ્યો એમને, એમની મેં તે ભરાવો કે આ પડી રહ્યો, વરસથી પડી રહ્યો, પૈસા ના જોયે આપણે સાહેબ. મજૂરી કરીએ, આટલા મજૂરી આપણે અનાજ કરી લાવીએ કે ગેસનું બોટલ ભરાઈએ? પડી રહ્યો.
એટલે તમારી પાસે અત્યારે ગેસની બોટલ ભરાવાની પણ વ્યવસ્થા નથી?
ના, નહીં સાહેબ.
એ નહીં.
તો રસોઈને બધું કઈ રીતના બનાવો?
ચૂલે બનાવીએ, લાકડા લાવીને.
લાકડા ઉપર બનાવો છો, લાકડા લાવીને બનાવો છો?
લાકડો લાવીને.
તો દોસ્તો, હાલ અમે એક એવા નિરાધાર પરિવારની મુલાકાતે આવ્યા હતા. આ પરિવારની વાત તો તમે દરેક લોકોએ સાંભળી પણ હશે અને હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ બા જાતે મહેનત કરી પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે અને હાલમાં તો બાએ કીધું એ પ્રમાણે કે નાનપણથી જ હું દુઃખ ભોગવતી આવું છું, નાનપણથી જ મેં બધા ઘરના વ્યક્તિઓને ગુમાવ્યા છે. દોસ્તો, વિચાર તો કરો, હાલમાં આ પરિવાર જાતે મહેનત કરી, આ બાથી તો મહેનત નથી થતી, છતાં પણ બા કહે છે કે મારથી ખેતરનું કામ નથી થતું, એટલા માટે અત્યારે હું ખેતર કામ પણ કરવા નથી જતી. આ એમની દીકરી છે, દીકરીના આધાર ઉપર પોતાનું ઘરનું ગુજરાન ચાલે છે અને અત્યારે ખેતરમાં જે ખેતરનું નાનું મોટું મજૂરી કામ હોય છે એ કામ કરીને એ પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા નિરાધાર પરિવારોને સપોર્ટ કરવો જોઈએ. આજે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યો છે, પણ આપણા દરેક લોકોને એક નૈતિક ફરજ બને કે આવા નિરાધાર પરિવારોને સપોર્ટરૂપ બનવું જોઈએ. તો હાલમાં પરિવાર પાસે તેલ, મરચું કે ઘરમાં જે પણ નાના મોટું કરિયાણું હોય એની વ્યવસ્થા નથી. તો અત્યારે lifehelper charitable ટ્રસ્ટની ટીમ દ્વારા અને તમારા દરેક લોકોને સાથ સહકારથી અત્યારે તો આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે અત્યારે એમની વ્યવસ્થા કરીને, દોસ્તો, તમારી આસપાસ પણ જો કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનો. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ. તો દોસ્તો, ફાઇનલી આ નિરાધાર પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આ પરિવારને એક વર્ષ માટે જે પણ ઘરમાં નાના મોટું અનાજનું રિક્વાયરમેન્ટ હતી એ બધું જ અનાજ આપણે અત્યારે લઈ લીધું છે. અને દોસ્તો, આજે આ સંપૂર્ણ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે પંકજભાઈના સપોર્ટથી આ નિરાધાર પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે lifehelper Charitable Trustની પૂરી ટીમ પંકજભાઈ દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. બેન, તમારી જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે બધું જ રાશન તો આવી જ ગયું છે. તો બેન, આજે આ રાશન આવ્યા પછી કેવું લાગે છે?
સારું લાગે છે સાહેબ, સારું કરે ભગવાન તમારું.
સારું લાગ્યું. ભગવાન તમારું ભલું થાય, સારું થાય.
અને આજે આ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે, જે આપણાથી ઘણા બધા દૂર હોવા છતાં પણ આજે આપણું ધ્યાન રાખે છે. તો તમે આજે પંકજભાઈ દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો?
એમનો આભાર, સારું કરે ભગવાન, ભલું કરે એમનું.
Thank you so much બેન. તો બા, આજે તમે કંઈ પંકજભાઈ દેસાઈને કહેવા માંગતા હોય તો બા?
ભગવાન સારું થાય, તમારા માટે બહુ સુખ થાય, શાંતિ થાય.
Thank you so much બા.
હમ.
કેવું લાગે છે આજે બા રાશન આવ્યા પછી?
સારું લાગ્યું. હા, ખુશ થઈ ગયો.
ખુશ છો ને બા હવે? તો બા, આજે આ રાશન તો આવી જ ગયું છે, તો તમને રાહત મળશે કે?
હમ. મળશે.
શું રાહત મળશે બા રાશન આવ્યા પછી?
ખબર નહીં, એવું બધું તો હું હાલશે કે હું મળશે.
ખુશ છો ને હવે?
હા, ખુશ છે.
બસ આવી જ રીતના જીવનમાં કાયમ માટે ખુશ રહેવાનું છે બા.
હા, ભગવાન ભગવાન ભલું થાય.
સારું કરે ભગવાન, ભલું કરે તમારું.
Thank you so much બા. તો thank you so much Pankajbhai Desai. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આ પરિવારને બહુ મોટી રાહત મળી છે.
હમ.
અને દોસ્તો, તમે વિચાર તો કરો, આ પરિવારને ખાલી આપણે એક વર્ષ ચાલે એટલું રાશન જ આપ્યું છે, પણ આજે આ પરિવારની હેપીનેસ તમે દરેક લોકો જોઈ શકતા હશો કે આજે આ પરિવાર કેટલો બધો ખુશ થયો છે. ખાલી એક વર્ષના રાશન માટે આપણે ખાલી સહયોગ કર્યો તે આ પરિવારની હેપીનેસ તમે દરેક લોકો જોઈ શકતા હશો.
ભગવાન
તો બસ દોસ્તો, હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે એને ખુશ કરવા જોઈએ અને આવી જ રીતના દરેક લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. સારું, ચાલો અમે રજા લઈએ છીએ.
કઈ તો સારું.
અમને અને અમારી પૂરી ટીમને એવો આશીર્વાદ આપજો કે અમે તમારી જ્યાં વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
હા હા, ભગવાન. હા, ભગવાન તમારું બહુ સારું ભગવાન.
નહીં બા, હું તમારો દીકરો જ છું અને દીકરાને પગે ના લાગવાનું બા.
હા, દીકરો પણ ભગવાન તમારું સાહેબ દીકરો જ.